અમારા વિડીયાને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો અને આગળ જોતા રહેજો અને આવો સપોર્ટ અમને ઠેઠ સુધી આપતા રહેજો અને આગળ વધારતા રહેજો.
હેલો, નમસ્તે, કેમ છો બધા? બધા મજામાં છે? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. અત્યારે આપણે બેઠા છીએ ધાબા ઉપર. સામે આપણું ઘર છે, આપણે છે કાકાના ધાબા ઉપર. આજે હલર આવ્યું હતું, આપણે ખડું લીધું છે. તો આગળ જઈએ, વ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ. આપણે જોવો અહીંયા છે અને સામે લે છે. બે ઢગલા લેવાના છે. 100 વીઘાનું પડું છે. જોઈએ આજ આપણે 100 વીઘામાંથી કેટલી સિંગ થાય છે. અને નીચે પણ એટલી જ પડી છે, દેખાય તો. અત્યારે અંધારું થઈ ગયું છે થોડું થોડું. આપણે દિવસે હરખો વીડિયો બનાવીશું. આ વખતે કાંઈ એટલી બધી જોવા જઈએ તો ગયા વર્ષ કરતાં ઓછી સિંગ થઈ હતી, આ જે કમોસમી વરસાદ આવ્યો એના લીધે. તો આમાં વીણવાની શરૂ છે. આજ દાળિયા હતા, આપણે કાકાનું પડું છે, ઉપર ઉપરથી વીણી છે. જે વાર હાથી એકાલીને પાછી વીણવાની છે. તે સિંગ ઘરે આવી ગઈ છે. આપણે જોઈશું કેટલી ભેગી થઈ છે. હવે વિડીયોમાં બન્યા રહીજો. એ હમણાં જ લઈને ગયા છે. જો અમે ઢગલો છે, એક ઢગલો અમે છે.
Hello guys.
ઓલા છે અમારે હેતેશવી બેન, આ મિત્તલબેન, સામે હેતેશવી બેન.
જો આ અમારા બવડીના બોર.
તો હવે આપણે જઈએ છીએ ઘરે. બહુ હાફ લાગે છે. મેં દોડી દોડીને. હેતેશવી બેન છે લેશન કરે છે. જઈએ છીએ તે ઘરે ઢગલો કર્યો છે.
તે એક બોગી થાય છે ને દર વખતે ત્રણ બોગી થાય છે ને આ વખતે એક બોગી પણ નથી થઈ. આમાંથી અમને કાંઈ મળ્યું નથી. અને આટલી શીંગ તો હજી અમારી જમીનની અંદર હશે. આ વખતે ખૂબ શીંગ તૂટી ગઈ છે, એટલે ખેડૂતને કાંઈ ફાયદો જ નથી થયો આ વખતે.
અત્યારે અંધારું થઈ ગયું છે, સરખો વ્લોગમાં દેખાશે નહીં. આજનો વ્લોગ તમે નાનો અમથો જ બનાવ્યો હતો. અત્યારે થોડી વાર પહેલાં જ બનાવ્યો હતો. મારા મિત્તલબેન કે હાલો વ્લોગ બનાવી, તો એટલા માટે બનાવ્યો હતો. મોટો વ્લોગ આપણે થોડાક ટાઈમ પછી એક બનાવીશું. તો આગળ સપોર્ટ કરતા રહેજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.
અમારી બધી શીંગ બગડી ગઈ છે. અમારે બે ઢગલા થયા છે. આ અમારે હલ્લાની છે.